જય ગણપતિ બાપા, જય અંબેમાં, જય મહાદેવ. હું પરશુરામની કથા કહેવા માંગુ છું મિત્રો. એક રાજા હતા, એમને એકને એક દીકરી હતી રેણુકા, અને એ રેણુકા દીકરીને બ્રાહ્મણ ઋષિમુનિ સાથે એમના લગ્ન કરાવ્યા હતા. પછી રાજાને કોઈ સંતાન ન હતું, તો રાજા વિચાર કરવા માંડ્યો કે મારા ગયા પછી રાજગાદી માટે કોઈ સંતાનની જરૂર પડશે. એટલે એક રેણુકાના જમદગ્નિ ઋષિ સાથે લગ્ન કરાયા હતા. તો જમદગ્નિ ઋષિ મહાન ઋષિ હતા અને એ ભગવાનની તપ કરતા હતા, એટલે એ બધું જાણકાર હતા જમદગ્નિ ઋષિ. તો એમને એક જમદગ્નિ ઋષિએ રેણુકાને અને એમના સાસુને એક પ્રસાદ આપ્યો. પ્રસાદ આપ્યો અને એ પ્રસાદ જ એમની સાસુએ રે અને રેણુકાએ બે થોડું બદલી કરી નાખ્યો. અને એ પ્રસાદમાં એમને ખબર નથી કે આ પ્રસાદની અંદર ગુણ બી છે. અને જમદગ્નિ ઋષિને એ પ્રસાદની અંદર રેણુકાને આપવાના હતા, એ પ્રસાદમાં બ્રાહ્મણના ગુણનો પ્રસાદ હતો, અને એમના જે સાસુને આપવાના હતા સત્યવતીને, એમના ક્ષત્રિયનો ગુણ હતા. તો એ પ્રસાદ માટે એમને ભૂલથી સાસુનો પ્રસાદ, સાસુનો જમદગ્નિ ઋષિ રેણુકાનો પ્રસાદ પોતે એમના માતાજીને આપી દીધો અને માતાનો પ્રસાદ રેણુકાજીએ લઈ લીધો. એટલે એવી રીતે એમને ત્યાં ક્ષત્રિયના ગુણવાળા પુત્ર જન્મ્યા અને જેમના રેણુકામના માતા હતા એમને ત્યાં બ્રાહ્મણના ગુણ જેવા વિશ્વામિત્ર જેવા પુત્ર જન્મ્યા. એવી જ રીતે પરશુરામનો જન્મ થયો. અને જમદગ્નિ ઋષિ ત્યાં એક ક્ષત્રિય નામના રાજા આવ્યા અને એ રાજા એક હજાર સૈનિક લોકોને આવી લઈને આવ્યા અને જમદગ્નિ ઋષિને કહે છે તમે ભોજન કરાવો. તો જમદગ્નિ ઋષિને ત્યાં કામધેનુ એક ગાય હતી, તો એને એક કલાકમાં જમ એક હજાર સૈનિકને એમને ભોજન કરાવ્યું. અને એ ભોજન કરી અને વિચાર કરવા માંડ્યા શત્રુજી ઋષિ કે એક કલાકમાં જમદગ્નિ ઋષિએ આટલું બધું સરસ ભોજન કેમ જમાડી દીધું અમને? એટલે એ કે પછી અંદરથી એમને ખબર પડી કે એમને ત્યાં કામધેનુ ગાય છે, એટલે એક કલાકમાં જે દૂધ કહેશે તો દૂધ, ભોજન કહેશે તો ભોજન, કામધેનુ ગાય બધું આપે છે એક કલાકમાં. અને એ જમદગ્નિ ઋષિને ત્યાં એ કામધેનુ ગાય હતી. તો શત્રુજીને વિચાર વિચાર કર્યો કે આ બ્રાહ્મણના ઘરે ગાય કેમ આવી કામધેનુ, આ તો રાજાને ત્યાં શોભે ગાય કામધેનુ. એટલે એને શત્રુજનને ત્યાં સૈનિકોને મોકલ્યા પરશુરામ જમદગ્નિ ઋષિને ત્યાં, અને સૈનિકોને મોકલી અને કામધેનુ ગાયને પોતે છીનવી અને એમના ઘર ઋષિને ત્યાં રાજમહેલમાં લઈ ગયા. ઋષિને ત્યાંથી ગાયને, કામધેનુ ગાયને તો રાજમહેલમાં લઈ ગયા. તો પરશુરામને ક્રોધ ચડ્યો. પરશુરામને વિચાર થયો કે અમારા ઘરેથી કામધેનુ ગાય કેમ લઈ ગયા રાજાને ત્યાં. શત્રુજય ઉપર એને ચડાઈ કરી અને એ શત્રુજય રાજાને તેને મારી નાખ્યો પરશુરામે. પરશુરામે મારી નાખ્યો એટલે જમદગ્નિ ઋષિ બોલ્યા કે બેટા, તને રાજાનું જે માર્યું છે ને એનું તને પાપ લાગશે, એટલે તું એક વર્ષ જાત્રા કરવા જા. તો પરશુરામ એક વર્ષ જાત્રા કરવા ગયા. આવી અને જમદગ્નિ ઋષિને કહે છે પિતાશ્રી હું જાત્રા કરીને આવ્યો, હવે મારું પાપનું નિવારણ. તો કે બેટા હવે તારી માં રેણુકા છે ને એને તું માર.
તો એ કે હું માતાને હું મારી ન શકું, એ કે જમદગ્નિ ઋષિને કહે છે પિતા પરશુરામ કહે છે. તો કે ના બેટા માર. તો કે હું મારું એક શરતે કે મારી માતાને, પણ જો એ મારી માતાને તમે સજીવન કરો ને પિતાજી તો જ હું મારું મારી માતાને. તો એમને માતાને મારે છે. અને પછી જમદગ્નિ ઋષિ એમના ઉપર પ્રસન્ન થયા પરશુરામ ઉપર કે હવે બોલ બેટા તને શું વરદાન આપું તો હું ખુશ છું. તો કે હા મને વરદાનની જરૂર નથી. પરશુરામ બોલે છે કે પિતાજી આજે મારી માતાને મેં માર્યું છે ને એને યાદ ન રહે કે મેં મારી નાખ્યા છે મારી માતાને, અને એને સજીવન કરો. એટલે તરત તરત જમદગ્નિ ઋષિ ભગવાનનું રૂપ હતા આમ, એટલે એમના કને બહુ જ ગુણ હતા અને એમના કને શક્તિ હતી, એટલે એમને તરત તરત માતાને સજીવન કર્યા. અને એ જમદગ્નિ ઋષિ રેણુકા માતાને સજીવન કરે છે પરશુરામના માતાને. અને પછી પરશુરામ એને પ્રણામ કરે છે અને માતાને કહે છે કે હે માં, જો આ ક્ષત્રિયને આપણી કામધેનુ ગાય લઈ લીધી છે તો હું એ ક્ષત્રિયનો વિનાશ કરી નાખીશ, પરશુરામ બોલે છે. તો રેણુકા માતા બોલે છે કે બેટા એટલો ક્રોધ સારો નથી, આપણે વિનાશ કરજે, પણ નહીં હું એક એક એકવીસ વખત ક્ષત્રિય નાશ કરીશ, એકવીસ વખત ક્ષત્રિય વિનાશ કરીશ. પછી પરશુરામને આશીર્વાદ આપે છે રેણુકા માતા. એને રેણુકા માતાના આશીર્વાદથી એકવીસ વર એકવીસ વખત એ ક્ષત્રિયનો વિનાશ કરે છે. અને પછી એને આવે છે પરશુરામ તો અમર છે. પરશુરામ કૃષ્ણ ભગવાનનામાં બી હતા, રામ ભગવાનનામાં બી છે, અને અત્યારે હવે કલંકી અવતાર આવશે ને એમાં બી પરશુરામ તો હશે જ. જેટલા ભગવાનના અવતાર છે એમાં પરશુરામ તો અમર છે, અને આજ પણ પરશુરામ અમર જ છે. મિત્રો હું પરશુરામની વાત કરું છું, ભલે મારાથી કાંઈ ભૂલ થઈ હશે પણ પરશુરામ તો અમર જ છે અને એ એનું સાક્ષાત ભગવાનનું રૂપ જ છે. અને એ આપણે બ્રાહ્મણ તો પરશુરામના અવતાર છે અને એ ક્ષત્રિયોનો કરે છે. અને આજે આ અત્યારે બી મિથિલા નગરીમાં જે ધનુષ્ય આપ્યું છે ને જનક રાજાને, એ બી પરશુરામે જ આપ્યું છે. અને જ્યારે રામ ધનુષ્ય બાણ તોડવા આવે છે ને ત્યારે બી પરશુરામ આવે છે અને કહે છે કે મારા ભગવાનના અવતાર સિવાય કોઈ આ ધનુષ બાણ તોડી ન શકે. ત્યારે ખબર પડે છે કે અરે આ તો રામનો અવતાર થઈ ગયો હોય કે ના ભગવાન આવી ગયા. ત્યારે વિચાર કરે છે કે નહીં આ ક્ષત્રિય નથી, આ તો મારા સાક્ષાત રામ છે. એ આ પરશુરામનો અવતાર હતો. મિત્રો કાંઈ સ્ટોરીમાં કાંઈ કથામાં જો કાંઈ ભૂલ થઈ હોય તો માફી માંગુ છું અને તમે જોતા રહેજો. અને આ પરશુરામની કથા મને આજે એમ આનંદ થયો કે આજ પરશુરામ જયંતિ હતી તો હું અમે આપણે પરશુરામનું કાંઈક બોલી શકી અને વાંચી શકી, વાત કરી શકી, તો ભગવાન કોઈ સાંભળે ભગવાનની બે વાત, બસ એટલા માટે જય પરશુરામ મિત્રો. અને અખાત્રીજના બી શુભકામના. ધન્યવાદ, ખૂબ ખૂબ તમારો આભાર. અને મારો વિડીયો જોતા રહેજો મિત્રો. અને પરશુરામની કથા જો સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ, આભાર.